ઘરમાં રહેલ ચીજ વસ્તુઓથી બનતી, દસ મિનિટમાં તૈયાર થઈ જતી અને સૌથી ઓછા ખર્ચે બનતી એક સ્પેશિયલ મીઠાઈની રેસિપી લઈને આવી છું. પણ જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હો તો તેને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવજો, કારણ કે આ ચેનલ ઉપર હું આવી ઇન્સ્ટન્ટ અને ક્વિક અને ટેસ્ટી રેસિપીઝ લઈને આવું છું. તો સૌપ્રથમ મેં એક ગ્લાસ જેટલા પાણીમાં બે ચમચી જેટલી ખાંડ નાખી અને સારી રીતે મિક્સ કરી અને સાઈડ પર મૂકી દીધી છે. ત્યારબાદ મેં અહીંયા એક ગ્લાસ જેટલું દૂધ ગરમ કરવા રાખ્યું છે. આ દૂધ મેં અમૂલનું જે ગોલ્ડ મિલ્ક હોય છે, ફૂલ ફેટ મિલ્ક, એ લીધું છે અને એમાં ચાર ચમચી જેટલી ખાંડ નાખી અને એને સારી રીતે મિક્સ કરી દીધું છે. હવે બીજી તરફ એક કપમાં એક ચમચી જેટલું કસ્ટર્ડ પાવડર મેં નાખી અને સારી રીતે તેને મિક્સ કરી દીધું છે અને તેની સાથે સાથે અડધી કમ અડધી ચમચી જેટલી કોર્નફ્લાવર મેં લીધો છે અને તેને પણ સારી રીતે મિક્સ કરી દીધો છે. તમે ઈચ્છો તો અહીંયા કોર્નફ્લાવરને એકદમ સ્કીપ કરી શકો છો, એની જગ્યાએ તમે બે ચમચી જેટલું કસ્ટર્ડ પાવડર યુઝ કરી શકો છો. તો ફૂલ ફેટ ક્રીમ હોવાથી એકદમ સારી રીતે આની મલાઈ ઉપર આવી ચૂકી છે. આપણે મલાઈની સાથે ચલાવતા ચલાવતા દૂધને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ જે કસ્ટર્ડ પાવડરવાળું આપણે મિલ્ક બનાવીને રેડી કરેલ છે તે આમાં આપણે નાખી દઈશું અને એકદમ સારી રીતે તેને ચલાવતા જવાનું છે. સાઈડ પર જે મલાઈ આપણી એકઠી થાય છે તેને પણ આપણે દૂધની અંદર ભેળવી દેવાની છે. થોડા સમય બાદ આપણું દૂધ એકદમ થીક અને rabdi જેવું થઈ જશે ત્યાં સુધી આપણે આને કૂક કરવાનું છે. તમે જોઈ શકો છો, આ રીતની આપણી દૂધની કન્સિસ્ટન્સી થાય એટલે આપણે ગેસને બંધ કરી અને સાઈડ પર રાખી દેવાનું છે ઠંડુ થવા માટે. તો હવે બાળકોનું જે લંચ બોક્સ હોય છે હું તેનો યુઝ કરું છું. તમે કોઈ પણ ટ્રાયંગલ શેપની કે પછી સ્ક્વેર શેપની ટ્રેનો પણ યુઝ કરી શકો છો. અહીંયા પર મેં બ્રિટાનિયા કંપનીના જે સ્વીટ એલાયચી ફ્લેવરવાળા રસ્ક આવે છે તેનો ઉપયોગ કર્યો છે, એટલે હું આ રેસીપીમાં ઉપરથી એલચીનો ઉપયોગ નથી કરતી. જો તમારા રસ્ક મીઠા ના હોય તો તમે જે ખાંડની ચાસણી અગાઉ બનાવેલી આપણે તે થોડીક વધારે મીઠી રાખી શકો. તો હવે ચાસણીનું એક લેયર લગાવ્યા બાદ જે આપણી rabdi બનાવીને તૈયાર કરેલી હતી તેનું પણ એક લેયર લગાવી દેશું. આને ઉપર તમે ચાહો તો તમારા મનપસંદની તૂટી ફ્રૂટી કે પછી જેલીનો પણ ઉપયોગ કરી અને એક લેયર બનાવી શકો છો. અહીંયા પર મેં નારિયેલનું ખમણ, બદામની કતરણ અને પિસ્તાની કતરણનો ઉપયોગ કરેલો છે. તો આ રીતે આપણું એક લેયર બનીને એકદમ તૈયાર છે. હવે આ જ મેથડથી આપણે બીજું લેયર પણ તૈયાર કરીશું. ટોસ્ટને સારી રીતે ગોઠવી અને તેની ઉપર ચાસણીને આપણે એકદમ સારી રીતે ફેલાવીશું. આ સ્ટેજ ઉપર તમને લાગે કે ચાસણીનો ઉપયોગ વધારે થઈ ગયો છે તો એક ટોસ્ટને આવી રીતે ભૂકો કરી અને તમે રાખી શકો છો, જેથી જે એક્સ્ટ્રા પાણી છે તે આ એબ્ઝોર્બ કરી લેશે. તો ફરી એકવાર કસ્ટર્ડ મિલ્કનું એક લેયર લગાવ્યા પછી તમે જોઈ શકો છો કે સાઈડથી આપણા બંને લેયર એકદમ સારી રીતે દેખાય છે.
હવે તમારે મનપસંદ ટોપિંગ્સથી તમે આનું ગાર્નિશિંગ કરી શકો છો. હું અહીંયા સેમ તે જ ડ્રાયફ્રૂટ્સનો ઉપયોગ કરી રહી છું. આ રેસીપી તમારે જો આનાથી પણ વધારે ક્વિક બનાવવી હોય તો તમે બ્રેડનો ઉપયોગ કરી શકો છો. જો બ્રેડનો ઉપયોગ કરતા હો તો જે ચાસણી બનાવેલી હતી તે પણ બનાવવાની જરૂર રહેતી નથી. તમે ડાયરેક્ટ કસ્ટર્ડ મિલ્ક એના ઉપર પોર કરી અને ડ્રાયફ્રૂટ સાથે તેને સર્વ કરી શકો છો. એ પણ ખૂબ જ સરસ લાગે છે. તો પાંચ મિનિટની અંદર આપણી આ રેસીપી બનીને એકદમ તૈયાર થઈ ચૂકી છે. હવે આ મીઠાઈને આપણે ફ્રીજમાં રાખવાની છે, જેથી કરી અને જે આપણા રસ્ક લીધેલા છે તેમાં કસ્ટર્ડનો એકદમ સારી રીતે ટેસ્ટ આવી જાય અને જે આપણા ટોસ્ટ છે એ એકદમ સોફ્ટ થઈ જાય. આ રેસીપીને તમે ઠંડી સર્વ કરશો તો જ મજા આવશે. તેથી દસ મિનિટ સુધી મેં આને રેફ્રિજરેટ કરી દીધી છે અને તમે જોઈ શકો છો કે જે આપણા ટોસ્ટ છે એ એકદમ સોફ્ટ થઈ ગયા છે. અહીં તમે rabdi નું ટેક્સચર જોઈ શકો છો, ના તો એકદમ ઢીલી કે ના એકદમ કડક. એવી દસ મિનિટમાં બનતી રેસીપી કેવી લાગી તમને કોમેન્ટમાં મને જરૂર જણાવશો અને એકવાર આ મેથડથી તમે જરૂર ટ્રાય કરજો. અને આવી અનેક ઇન્ટરેસ્ટિંગ રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો જ રેસીપી ગમે તો લાઈક કરો, જો ન ગમે તો ડિસલાઇક પણ કરી શકો છો. કેવી લાગી રેસીપી કોમેન્ટમાં જરૂર બતાવજો.